ટિકિટ ના લીધી હોત તો સારું હતું. ઊંઝી ના કહું, ના ખાઈ કહું, ના કશું કરી કહું. એક તો ટેન્શન ટેન્શન ટેન્શન.
એ હારું તને જો. હા, એ હારું.
હા, અલ્યા હવે તો રસલા આજ જેવું આજ હમણાં બાથરૂમમાં ફોન જઉં. હલો, કોણ બોલ્યા? ડ્રોવા? હા હા, મુએ લીધી હતી. મને કોક લાગ્યું ટિકિટ. લે, ટિકિટ તો આરી માર જોડે.
Huh?
એમાં ટિકિટ તો ગઈ. હા, તારી તો મેઠા ઠેલી આ દૂધનો થેલી સમકાળ હોય ઓમાં વાયરાને જ નહીં પી ગયા. શિખર જોઈ ગયા. મારે એક કરોડ લાજેલા પાસા ના જો તારી. મને તો લાગે મારે પહેલો નંબર જ આવેલો છે, પણ મારે ટિકિટ તો ગઈ ગોતવી પડશે. શું કરે છે યાર? તારી એવો કંટાળો આવે ને હવે તો
Huh?
આ વેફરની વેફર મને તો એવો ચમકાય. એ ટિકિટ જોન ત્યો દૂધની થેલી પડી હોય છે. હું આરી વાટે થઈને આવ્યો તો ઠેઠ ગુત્તો ગુત્તો જવું.
હમ આ લગી મેં છે તો જ એટલો ગારો થઈ ગયો છે. હવે તો આખું ચોમાસું આવો જ મેં આવશે અને લટકે માર્યો તો પાછું પાછું આવો આવો ને આવો ગારો થાય, પછી પાછું વાળું તે પાછું આવો ને આવો થઈ જાય. મને તો આપણું ચોમાસું ગમતું નહીં. શીખર ચોથી આવી જાય છે. કદાચ કોઈક લપસી પડે તો શું થાય બાપડા? હમ એટલે હમ કરવું જ પડશે મારે. અને કદાચ કાર્ય જોવા આવી કરવા મારા અને એ તો આવું પાણી તો જોવી ના કે કે નહીં કરવું, પણ કરવા આવી અને થઈ ગયું હોય અને પડી તો એ તો કાર્ય જેવા થઈ જાય. હવે હવે હમું કરવું પડશે. તું જ્યાં કેવું થયું છે આ મેં તો મને આપણું ગમતું જ નહીં, ગમતું નહીં. શીખર તારી જાય કરવો છે પણ જાતો નહીં. તું જ્યાં શું થયું છે? મને ઉલટી આવે ને ઉઠાય છે, બોલો.
એટલો કંટાળો આવે છે મને તો. શીખા ભગવાને ઊંધો જ રમા દીધો છે મને તો. આવું કોમે કરવું પડે છે શી ખબર. હમ કેટલો ગારો છે અને આજ મહેનત કરજો અને પાછો અંધારેલું છે. તું જો, આ જેટલું અંધારેલું છે, પાછો અંધારું આવશે. શું કરવાનું? આ ભેંસને જે શીરો પડે છે, શીરો નકરો, હવે એ કાઢવો પડશે. મેં જાય તો હમ હવે તો બે ત્રણ ટોલી નાખવો પડશે, એટલે ગારો જ ના થાય. પૂછો. હમ સાબરું બનાવી દેવું છે. આ તો કોથળા નાખ્યા છે મોય. શું કોમનું? ભેંસે માટે બનાવે છે, નાવ મિલવું પડશે. આ જેટલો ગારો છે.
ગારો શું પાણી ભરવાનું છે? કેટલું પાણી ભરવાનું છે? ત્યાં તારી તેમનો ગારો કાઢે છે એટલે ફટોફટ ગોતી અને ફટોફટ જતું રહ્યું. બોલાવે ના તો હાથ. અરે આવે હવે તું બહુ ઉડી નાખી.
એ તો તને શું કરો હે?
તારે હું કોમ?
એટલે કોણ શું કરો છો?
હું તો ગમે તે કરતો, તારે હું?
અરે આ ભેના નીકળ ના કોઈ પડી રહ્યો તો કેલશે હમણે ઈકણથી જો.
અરે કોઈ પડ્યું ના હોય.
અને ગારા શું કરતા હતા એવા?
અરે તું કોઈ નહીં ઊભો તો.
ઊભો છે. હા, હવે ખબર પડી. આ તોતરો એની ડ્રોની ટિકિટ ગોળશે. હમણે પેલી પાડી ગયા હતા દીદી. હા, હવે કોઈ ઊંધું ઊંધું કહું, એટલું હેરાન કર્યું, એટલું હેરાન કર્યું. હમ એ ગોકી તો શું કરો છો?
અરે કોઈ નહીં કરતો,
અલે કોઈ કરો છો પણ તમે કહેતા નહીં.
આ કશું નહીં કરતો, ઊભો છું હમણાં.
કોકી લે.
પણ શું કહું?
હા, મને તો લાગે તમે રંગાનું સોન ભરો છો.
અરે પણ હું શું કરું? રંગન સોન કરું
તો તગારું બહાર પડ્યું છે અંદર.
તે તગારું માથા પડ્યું તો કે મારું કહેવાય?
અરે આ પણ આ તો તગારું જોડે પડ્યું તો એવું જ કરું જાય.
હું જ કહું વારી.
તો શું કરતા હતા તમે આટલે?
અરે હું તો મારા પાણી જોવા આયો તો.
હા, પણ તમે પાણી હારી તો તમે પાણી જ પેલી હે.
હા, એટલે ઓય ઊભો ઊભો જોતો તો જો જોઈ લીધી.
અલ્યા, અરે સારે નાસી સાવ જુદિયા.
આ પણ હું નહીં નાસી.
શું રંગાનું કામ કરશી? રંગાના ગુલામ થઈ ગયા છો શું?
એટલે rango નાસીને જો હવે.
તો તમે આટલે શું કહ્યા હતા? કોક તો પ્રોબ્લેમ છે હવે.
એટલે કોઈ પ્રોબ્લેમ નહીં, હું તો હું તો આ હેડ્યો.
પણ તું તો ના એક કામ કર્યા, તમે ઓયથી ના હેડો, ઈ કઈ શું કામ જાજો?
એટલે ભાઈ ગારો ભરેલો હતો ને એટલે આમ ભમીને આમ જાતો હતો.
અને મારા વાડા તમે શું કરશો કેજો. હા
તમારા વાળા?
હા,
એટલે હું તો આટલે ઉભે ઉભે પેલી કેરી જોતો હતો.
આ ક્યારે તો દેખાતી નહીં, તો ઊંધું તો બોનું બનાવશે.
એટલે એક વળગી હે.
તો હજી બતાવજો બતાવજો, ઊંધું તો મોનું બનાવશે. તમે કોક આટલે કરવા આવ્યા છો, મને ખબર છે.
એ પડતી હતી ને એક છોકરો લઈને આવી ગયું, બોલો શું કરવાનું?
આ છોકરું તો આજે દેખાતું નહીં. જો
અલા એ તો ના આવી ગયું.
સોન મોન દારૂ ઉઠી તું ગમે તે ટિકિટ તો નહીં ચાલુ. હું શું ગોતી લીધું કે ઝુકી? હા, આ દુધા બીજો ઊંધા તો પડી છે, ખાઈ જાય, મારે હમું નાખું થાય, મારા પૈસા ભરવા પછી પાછું આ ગાયબ હે. શું જાય છે આ ઊંધો ઊંધો યા.
હા, તમને હું કહી દઉં કે મારે હું ટિકિટ ગોતું છું તો આરો તમને અડધો અડધો ભાગ લે. આ તમને એક તો મગજની દહીં કરે છે, કંટાળો આવે. હમન હમન તચી ગયો છે.
અલા શું કરતી કર?
અરે કોઈ નહીં,
આ કોક લીધો, કોક લીધો, શું લીધું?
અલ્યા કોઈ નહીં,
પૈસા તું શું લીધું કેજે? કોક ના કોક જડ્યું છે ભારે વસ્તુ. Oh no! હા, લો કાશે શું લીધું લે? હા,
અરે કોઈ નહીં લીધું.
અલા તું આખો પૈસા લેતો તાર
અરે એ તો હાબુ પડ્યો હતો ને તો ઉપર મેલ્યો.
તારું તો બાથરૂમ તું તો બધું કરી સીધે રંગાનું બાથરૂમ છે એ કરે.
તો રંગાડવું હોય તો હું શું કરું?
તું મું દારૂ ઉઠીને માર ખાય. તું પૂર્વ આવી છે રંગાન કઈ તું ખાલી તું તું તો રંગાની એ હાબુ તું જા ગેલો ગોતે આમ દારૂ તો માર ખાય પાઉ
અરે પણ એ આ તો
કાઈ તું રંગાન જો ખાલી હાબુ તો તું તું
અરે હાબુ નતો ચડતો.
એ હાબુ જો જાય. હા, કુક છે
એ પાણીની બોટલનું પેલું કાગળિયું હતું.
દાદા પર રંગાન હાબુ ચોરવા આવી ગયું તે પૈસા બે ભાગા પૈસા એટલે તું કે ચૂર ચૂર ચૂર
હાબુ આયા. અરે પણ તારે શું થાય? હમણાં કે ધોકા હમણાં પાણી નહીં હોય કોઈ.
હું લે હું લે
માર ખાય હમણાં હોય તો પાહો.
પૂરવા આવી ગયું છે પાહુ.
પૂરવા આવ્યું છું.
તું તે કટો આવ્યો હે?
હું તો ગમે તે હું તો મારા ઘેરે જ.
વાનું વાનું આટલે વાતું થઈ જાય.
અરે રહી થાવ ને મને મેળો ઝાટકા આવ્યો હોય તો.
અહીંયા તો નહીં એટલે ચાલે. આ ગાજે ગાજે ફોન મુર્દા દે માર ખાય પાહુ.
તું બોલો હોય તો પાહો.
હા, આ હાબુ ઉપર આ તું તમારું બધું ને સોરન મારું બધું તો ઉપર જા કઈ ના મેલ્યો ગંડાના હાબુ તો માઈ જાય તું કે
અલે આબુ નો કોઈ હું પાછો નહીં.
સોન મુર્દા ઉઠી રૂકી ટિકિટ કુતરા હતા. હા, પા ગોતા તા બા ટિકિટ બાથરૂમ में. હમ હા, હજુ મુ કાઢું. હમ આ ગારો ને મને બે આખ્યા.
ત્યારથી વહેલા ખાઈને આવતો તો તાણે હોય ગુદામાં હાથ ગાલ્યો છો બાર કાઢ્યો તારે નહીં પડતી. ગોતું તો એ તો કાગળીએ બહુ સમકાઈ મને તો. અમને પોણી પોણી બાટલાનું કાગળિયું સમકાયું હતું. પેલા સુધી લઈ ગઈને પછી ખબર પડી કે પોણી બાટલાનું કાગળિયું. લે તારી, હું આ વહેલા ચમના જોડે જોતો, હું ચમનો પેલો જોતો, અરે એ તો નહીં પડતી. અને આ ચમની પાહુ ગોડું છે એક નંબરનું, કદાચ વાસંડા ભેગી વાળી નાખ્યું. બીજું ગોતવી પડશે હવે છે ને.